નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ભાગ 46 એટલે સંઘ અને રાજ્ય વચ્ચેના વહીવટી સંબંધો વિશે વાત કરવા જઈ રહ્યો છું, જે ભાગ 11 છે. આર્ટિકલ 256થી 263માં Administrative relation of central and સ્ટેટની વાત કરવામાં આવી છે. ચલો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં આપણે જોઈએ આની મહત્વની બાબતો કેન્દ્ર અને રાજ્યના વહીવટી સંબંધો વિશે. વહીવટી સંબંધો 256થી 263, ઇમ્પોર્ટન્ટ ટોપિક્સ, બરાબર સમજજો વિદ્યાર્થી મિત્રો. ધીમે ધીમે જાઉં છું, બરાબર, વિડીયો સ્કીપ ન કરતા. કેન્દ્ર કે રાજ્યની કારોબારી, મતલબ વહીવટી શક્તિઓ ધારાકીય શક્તિઓ સાથે સંબંધિત છે. બરાબર સમજજો, આ વાક્ય લીટી જેવી તેવી નથી. જો પરીક્ષામાં પૂછે તોય તે, અથવા બંધારણની સમજ ધરાવવી હોય તો પણ. અચ્છા, શું કહે છે કે કેન્દ્ર કે રાજ્યની વહીવટી શક્તિઓ, કદાચ શબ્દ કારોબારી પણ વાપરી શકે, વહીવટી શક્તિઓ શેના આધીન છે? તો કે ધારાકીય શક્તિઓ સાથે સંબંધિત છે. અર્થાત જે વિષય પર કાયદો બનાવવાની શક્તિ કેન્દ્ર પાસે છે તો તેનો વહીવટ કરવાની શક્તિ પણ કેન્દ્ર પાસે રહેશે. મતલબ કેન્દ્ર યાદીમાં જે જે વિષય પર કેન્દ્ર સરકાર કાયદાઓ બનાવી શકે તે તમામ વિષયો પર વહીવટી વિભાજન, મતલબ વહીવટી ગતિવિધિ નક્કી કરવાની સત્તા પણ કેન્દ્ર સરકારની જ રહેશે. અર્થાત જે જે વિષય પર કાયદો બનાવે એ એ જ વિષયની વહીવટી ગતિવિધિ નક્કી કરે. આ જ રીતે રાજ્ય જે વિષય પર કાયદો બનાવી શકે તેનું વહીવટી નિયંત્રણ રાજ્યનું જ રહેશે. સિમ્પલ વાત છે આ વહીવટી સંબંધમાં. સંયુક્ત યાદીના વિષયો પર વહીવટી નિયંત્રણ રાજ્યનું રહેશે. જો આપને યાદ આવતું હોય તો લાસ્ટ વિડીયોમાં મેં એક વાત કીધેલી કે સંયુક્ત યાદીના વિષયો પર કેન્દ્ર અને રાજ્ય સરકાર બંને મળીને કાયદાઓ બનાવશે, પરંતુ અમલ કરાવવાની જવાબદારી રાજ્યની રહેશે. જેની જવાબદારી હોય અમલ કરાવવાની, મતલબ વહીવટી નિયંત્રણ પણ તેના હાથમાં જ રહે, મતલબ રાજ્યના હાથમાં રહેશે. ચલો, આર્ટિકલ 256, રાજ્યએ કારોબારી સત્તા કેવી રીતે વાપરવી, મતલબ વહીવટી સત્તા રાજ્ય કેવી રીતે વાપરી શકશે એ કહેવા માંગે છે. How would a state use administrative powers? અચ્છા, રાજ્યએ કારોબારી સત્તા એવી રીતે વાપરવી જોઈએ કે સંસદે બનાવેલા કાયદાનું પાલન થઈ શકે. સંસદ એવી જ રીતે એને વહીવટી માળખું ગોઠવવું જોઈશે. વહીવટી વિભાજન, chain of command, delegation of authority, આ બધું એવી રીતે એને ગોઠવવું પડશે કે સંસદના કાયદાનું પાલન થાય અને એટ the same time સંસદે બનાવેલા કાયદાનું વિખંડન ન થવું જોઈએ, મતલબ તેની વિરુદ્ધ ન જવો જોઈએ કોઈ પણ વહીવટી નિયંત્રણ, એમ કહેવા માંગે છે. તેમજ રાજ્યએ બનાવેલા કાયદાનું પાલન પણ શક્ય બને. કેન્દ્ર સરકારના કાયદાનું પાલન તો શક્ય બને એવી જ રીતે વહીવટી નિયંત્રણ રાખવાનું, પણ રાજ્ય સરકારના કાયદાનું પણ એ પાલન શક્ય બનાવતો હોવો જોઈએ વહીવટી નિયંત્રણ. અને આ હેતુ માટે ભારત સરકાર, મતલબ સંસદ, જરૂર લાગે તેવા આદેશો આપી શકે ત્યાં સુધી સંઘની કારોબારી સત્તા રહેશે. એક્ઝામ્પલથી સમજાવું. સંસદે એક કાયદો બનાવ્યો, રાજ્યને પણ પોતાની સત્તા મુજબ રાજ્યએ પણ કાયદો બનાવ્યો, બરાબર? પણ રાજ્યએ પોતાના કાયદા મુજબ જે વહીવટી નિયંત્રણ રાખ્યું, મતલબ જે રીતના વહીવટ કર્યો, તે સંસદે બનાવેલા કાયદાની ઉપર વટ જાય છે. તો આવા સંજોગોમાં સંસદ એટલે કેન્દ્ર સરકાર રાજ્યને આદેશ આપી શકે કે ભાઈ રહેવા દ્યો, અમારો કાયદો આમ કે છે, તમે તમારું વહીવટી નિયંત્રણ આ રીતના રાખો, એમ કહેવા માંગે છે. ચલો, આર્ટિકલ 257, રાજ્યએ કારોબારી સત્તા કેવી રીતે વાપરવી? મતલબ આવા આદેશો, મતલબ કેન્દ્ર સરકારે કરેલા આદેશો, આવા આદેશો દ્વારા સંસદ સંઘની કારોબારી સત્તા દ્વારા રાષ્ટ્રીય અને લશ્કરી મહત્વના બાંધકામ, જલમાર્ગો અને રાજમાર્ગો બાંધવા રાજ્યને આદેશ જાહેર કરી શકે છે. આવો પ્રશ્ન પૂછી શકે કે ભાઈ કેન્દ્ર સરકાર રાજ્યને કયા આર્ટિકલ મુજબ, અહીંયા છે આપણી સામે 257 મુજબ કેન્દ્ર સરકારના મહત્વપૂર્ણ બાંધકામ, જલમાર્ગો કે રાજમાર્ગો, મતલબ નેશનલ હાઈવે બાંધવા માટે રાજ્યને આદેશ જાહેર કરી શકે. કેવી રીતે? તમે જોયેલું હશે કે 2 લેન હાઈવે હોય એમાંથી 4 લેન, 4 લેનમાંથી 6 લેન, પછી એક્સપ્રેસ હાઈવે વગેરે કેન્દ્ર સરકાર બાંધે છે NHAI દ્વારા, National Highway Authority of India દ્વારા. જમીન ક્યાંથી લાવશે? જમીન રાજ્ય હસ્તક છે, બરાબર? કેન્દ્ર સરકારે બનાવેલો કાયદો છે, યોજના છે, એના અમલમાં લાવવા માટે રાજ્યને આદેશ આપી શકે કે તમે આટલી જમીનનું અધિગ્રહણ કરો. કૃષિ જમીન હોય તો રાજ્ય યાદીનો વિષય છે. તો આવી રીતે કામ કરશે વહીવટી નિયંત્રણ. આ તમને એક એક્ઝામ્પલ આપ્યું. આર્ટિકલ 258, 258, સંઘ અને રાજ્યો વચ્ચે કાર્યોનું આદાન પ્રદાન કેવી રીતે થશે? થોડોક ટિપિકલ પોઈન્ટ છે, શાંતિથી ધીમેથી સમજાવું છું, વિડીયો સ્કીપ ન કરતા. પહેલો પોઈન્ટ, બંધારણમાં ગમે તે મજકૂર, મજકૂરનો મતલબ ભાગ થાય અથવા જોગવાઈ પણ થાય, જોગવાઈ હોય તેમ છતાં રાષ્ટ્રપતિ સંઘની કારોબારી અંતર્ગત રાજ્યને કે તેના અધિકારીને તેની સંમતિથી શરત સાથે કે શરત કર્યા વિના કોઈ પણ કાર્ય સોંપી શકશે એમ કહેવા માંગે છે. ટૂંકમાં કહું તો શું કહે છે કે બંધારણમાં જે કોઈ પણ જોગવાઈ હોય પણ રાષ્ટ્રપતિને એવું જરૂર લાગે, મતલબ વડાપ્રધાન વાયા રાષ્ટ્રપતિ, વાત કોની હશે? વડાપ્રધાનની, મોઢું કોનું હશે? રાષ્ટ્રપતિનું. રાષ્ટ્રપતિને એવું જરૂર લાગે કે આ મુદ્દા માટે રાજ્યને આદેશ આપવા જરૂરી છે કે જેની હિસાબે રાષ્ટ્રીય જળવાઈ રહે, લોકોની સુવિધામાં વધારો થાય, તો રાષ્ટ્રપતિ આદેશ આપી શકશે. પછી બંધારણમાં કોઈ પણ પ્રકારની જોગવાઈ હોય, તેનાથી વિરુદ્ધ જોગવાઈ હોય તો પણ રાષ્ટ્રપતિ આદેશ આપી શકશે, જો એ જાહેર હિતનો પ્રશ્ન હોય કે કટોકટી હોય ત્યારે. એટલે આ ખાસ ધ્યાન રાખજો. જે વિષય પર રાજ્યને કાયદો બનાવવાની સત્તા ના હોય, જો ના હોય એમ કીધેલું, પણ જો સંસદે કાયદો કરેલો હોય તો તે અંગેના આદેશો સંસદ કે રાષ્ટ્રપતિ કરી શકશે. મિત્રો, રાજ્ય એવી દલીલ નહીં કરી શકે કે અમે આ પ્રકારના કાયદાઓ બનાવવા માટે સક્ષમ નથી, તો અમે આવા જ તમે જે કાયદા બનાવેલા એનો અમલ અમે શું કામ કરીએ? ના, એમ નહીં કહી શકે. બરાબર સમજજો, સ્પષ્ટપણે લખેલું છે આર્ટિકલ 258માં, રાજ્યને કાયદો બનાવવાની સત્તા નથી એવા વિષય પર સંસદે કાયદો કર્યો તો એનો અમલ રાજ્ય પર તો કરાવો ને. અચ્છા, તો એ આદેશો જે છે સંસદ મતલબ વાયા રાષ્ટ્રપતિ કરી શકશે અને રાજ્યને અમલ કરવા, રાજ્ય અમલ કરવા માટે બાધિત છે, રાજ્ય ના નહીં પાડી શકે. આર્ટિકલ 261, પોલીસની પરીક્ષા માટે આઈએમપી 261, ન્યાયિક કાર્યની માન્યતા. ભારતના રાજ્ય ક્ષેત્રમાં કોઈ પણ ભાગમાં દીવાની કોર્ટ, અહીંયા લખ્યું છે બરાબર સમજો, સિવિલ, દીવાની એટલે સિવિલ કોર્ટ, કોર્ટે આપેલા અંતિમ ચુકાદાની વાત છે, વચગાળાની વાત નથી, કે અંતિમ હુકમો ભારતના રાજ્ય ક્ષેત્રમાં ગમે ત્યાં બજાવી શકાશે, મતલબ એની અમલવારી કરી શકાશે.
બરાબર. અહીંની સિવિલ કોર્ટે, રાજકોટની સિવિલ કોર્ટે કોઈ પણ આદેશ જાહેર કર્યો તો ભારતના કોઈ પણ રાજ્યના કોઈ પણ જિલ્લામાં એ આદેશ બજાવી શકાશે, બરાબર, એમ કહેવા માગે છે આ 261. 263, very IMP. Article 263, interstate council, આંતરરાજ્ય પરિષદ. પરીક્ષા લક્ષી જ આ સ્લાઇડમાં છે, બાકી વધારે લીધેલું નથી. રચના કોણ કરે? તો કે રાષ્ટ્રપતિ મહોદય. શેના? આંતરરાજ્ય પરિષદના, ઇન્ટરસ્ટેટ કાઉન્સિલ ISC. અધ્યક્ષ કોણ? તો કે વડાપ્રધાન. સભ્યો કોણ હોય? તો કે મુખ્યમંત્રી હોય દરેક રાજ્યના, પ્લસ 6 કેબિનેટ મંત્રીઓ હોય, ખાસ ધ્યાન રાખજો. રચના કોણ કરે? રાષ્ટ્રપતિ. અધ્યક્ષ કોણ? તો કે વડાપ્રધાન. કુલ કેટલા સભ્યો હોય? તો કે દરેક રાજ્યના મુખ્યમંત્રીઓ પ્લસ 6 કેબિનેટ મંત્રીઓ હોય કેન્દ્રના. શરૂઆત 1990માં સૌપ્રથમ અધ્યક્ષ હતા વિશ્વનાથ પ્રતાપસિંહ, વીપીસી, ભારતના વડાપ્રધાન, ભૂતપૂર્વ વડાપ્રધાન. મુખ્ય કાર્યો રાજ્યો વચ્ચેના વિવાદોનો ઉકેલ અને કેન્દ્ર અને રાજ્યોના હિતોની તપાસ કરવી. મુખ્ય ઉદ્દેશ તો આ જ છે, રાજ્ય અને કેન્દ્ર વચ્ચે ડખા અને દુખી, ડખા પ્લસ દુખી હાયલા જ કરતા હોય તો આંતરરાજ્ય પરિષદમાં સાથે મળી સેવ મમરા ખાય અને છૂટા પડે. કમિટી હોય, મતલબ come eat and take tea, બરાબર, કમિટી. તો આ હતી આંતરરાજ્ય પરિષદ. તો વિદ્યાર્થી મિત્રો, આ ભાગ અહીંયા પૂરો કરું છું. હવે પછી ધ્યાન રાખજો, હવે પછી આવશે ભાગ 12, બંધારણનો ભાગ 12, અને ખૂબ જ મહત્વપૂર્ણ 264 થી 293 સંઘ અને રાજ્ય વચ્ચેના ખનખનિયા સંબંધો, મતલબ નાણાકીય સંબંધો, બરાબર. ઓકે વિદ્યાર્થી મિત્રો, વિડીયો આપને ગમતો હોય તો લાઈક, સબસ્ક્રાઇબ કરજો. ઓકે, ધન્યવાદ, જય હિન્દ.